હે રામે રામ ડાયરાને રામ રામ. કેમ છે ડાયરો? મોજમાં? બસ મોજમાં રહેવું વાલા, મોજમાં. તો હવે આ દાંતડું છે અને અહીં વેલા છે, તો વેલા કાપવાના છે, એટલે આપણે થોડુંક સોંગ ગાતા જઈએ અને કાપતા જઈએ.
એ હાલો આપણે દાતરડું લઈને વેલા રે કાપવા જાય. હાલો આપણે દાતરડું લઈને વેલા કાપવાને જાય. વરસાદનો સાથ છે, વરપની વાટ છે. વરસાદનો સાથ છે, વરાપની વાટ છે, વેલા કાપવા હાલો જાય. હાલો ને વેલા ને કાપવા, હાલો ને વેલા કાપવા.
હાલો રે વેલા રે કાપવા, દાતડું રે લઈને રે, આવી રે રીતે રે વેલા કાપીએ.
એ આવી રે રીતે રે વેલા કાપીએ, અમે ત્રણ જણા કાપીએ વેલાને, ત્રણ જણા કાપીએ હો. દાતરડું લઈને વેલાનું કટિંગ કરીએ. એ વેલા જાળીમાં ઘૂસવાઈ જાય, વેલા જાળીમાં ઘૂસવાઈ જાય હો. દાતરડું લઈને વેલાનું કટિંગ કરીએ. એ વેલા આયા જાળી ઉપર, વેલા જવો આમ આયા જાળીની રે ઉપર. દાતરડું લઈને વેલાનું કટિંગ કરીએ. તમારે જાળી હોય તો રે વેલા કાપજો, ન કર એમના મરાવા દેજો, ન કરતો એમ નામ રેવા દેજો.
દાતરડું રે લઈને વેલાને કાપીએ, જાળીને કાંટનો સડાવે, વેલા કાંટનો સડાવે. ઓ દાતરડું લઈને વેલાને કાપીએ.
અને જો આ રીતના જાળીમાં વેલા સડી ગયેલા હતા. જો આમ બધી જો આ આ આ વેલો તે જોવો તમે કઈ રીતે છે એમ. અને આ રીતે જો કાપી છે, કાપી કાપીને હેઠે નાખવી છે એવી. જો ત્રણ જણા છીએ. અને એક વાર વરસાદી વાતાવરણ છે અને વરાપની વાટ છે, પણ વરાપ આવતી નથી, કેમ કે વણ ને વણ તાર ફેન્સિંગ કરેલું હતું, એટલે નવી નવી જાળી છે, એટલે નવી નવી રે એટલે હાંસવી પડે જાળીને, નકર કાંટ લાગી જાય. તે એમ આજ વરસાદનું વાતાવરણ હતું એટલે વહી આવ્યા છે કે વેલા કાપવા. અને હું કહું લાવો મસ્ત એક નાનું એવું સોંગ ગાઈ નાખ્યું વેલા ઉપર, કેવું લાગે કોમેન્ટ કરજો હો. તો આમના પાછો આગળ બીજો બનાવતા જાહું. હે જાતા રે જાતા રે તમે, જાતા રે જાતા રે તમે સબસ્ક્રાઈબ કરતા જાજો, જાતા રે જાતા રે સબસ્ક્રાઈબ કરતા જાજો. એ હવે તો મળશું આગલા વલોગમાં, હવે તો મળશું આગળ વલોગમાં હો.